બસ આવી ગઈ, વયો જાય એમાં.
અને બસ કહેવાય તમારા ગામમાં?
રસ્તામાં જતો તો ભાઈ મેં ને બકરા આડા આવી ગયા, પણ જોઈ લ્યો, ખાવા હાટું બે પગે અધાર થાય છે, જો દેખાય, જો હેઠો આવતો રહ્યો. એક વાર પેલા હું હે ને વાં ઊભા ઊભા વિડીયો બનાવતો હતો ને પછી વિડીયો પ્લે કરતો હતો ને અવાજ નતો આવતો. પછી મારા બાપા કે આ કાં રોગે રોગે એમને વાગવા માંડે છે, પછી ખબર મારતા હતા.
પછી હું હંગાઈ કરવાની દઉં.
હે Hey guys, get ready with me. તમારો ભાઈ તૈયાર થઈ ગયો ને ટીટુડી જોઈ લ્યો કેવો અવાજ કરે છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરા. ને ભાઈ સવારના વાગ્યા છે 5:45 ને એટલે સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી મૂક્યો છે. એટલે મારે વહેલું ઉઠવું પડ્યું. વહેલું ઉઠવાનું કારણ શું ખબર? આને કારણે મારે વહેલું ઉઠવું પડ્યું.
ભાઈના કારણે.
ભાઈના કારણે. જોતા એ અટાણે ઠેલા બેલા ને બધું તૈયાર કરીને ભાગે છે.
કામે ચડો, કામે ચડો. તમે સવારના પરમાં કોઈ કામે લાગતા નથી. શીખો કંઈક અમારી પાસેથી.
તે તું તું ક્યાં જા હતી?
આજકાલની પબ્લિકને શીખવાડવા માંગુ છું, ફોન ફોન લઈને બેઠા ના રહ્યો, અમારે જેમ કંઈ શીખો. હાલો.
મિત્રો, જ્ઞાન હે ને આજકાલ હે ને લોકો બહુ જાજુ હે ને દેવા માંડે છે. થોડીક નોકરી ચડી જાય ને એટલે લોકો હે ને જ્ઞાન દેવા માંડે છે.
કેમ કે આપણી પાસે જ્ઞાન ઘટે છે એટલે.
હવે હું મારી નોકરીનો પગાર કહીને તો ઊભો નહીં રહી શકે. હાલ હાલ બાંધ ફટાફટ, હાલ બાંધ બાંધ.
તમે નોકરી કરો છો?
બાકી એને ઉઠવામાં થઈ ગયું છે મોડું અને આવે છે સરકારી બસ. એ તો કોઈને વાઈટ ના જોઈ, વહી ના ગયું હોય ને તો સારું. અમે કટોકટીના સમય જ પૂગી દર વખતે. મિત્રો જોઈ શકો, હજી અમારું ગામ ખુલ્યું નથી. જોઈ લ્યો, અને આ કૂતરા અહીં ચકરું મારે છે. ઘર ભેગી ના થાવ. બસ આવી ગઈ મિત્રો, બસ આવી ગઈ, બસ આવી ગઈ, વયો જાય એમાં.
અને બસ કહેવાય તમારા ગામમાં ચાર પૈણા? ઓ સોરી, તમે આને બસ કયો?
તને તો આ હાલ છે એટલે કહી દઉં.
હું હાલી આ જામનગર પૂગીએ નહીં.
પૂગી જાય આરામથી.
ના રે ના, જામનગર પૂગતા પૂગતા બે ત્રણ આમાંથી પાટ ખરી જાય.
હા સરકારી, હા હા સરકારી બસ આવી ગઈ. હાલો ભાઈ નીકળો. મને વહેલું કીધું હોત ને તો હું તને સ્વિફ્ટ ગાડી લઈને મૂકી જાત, પણ તે કીધું નહીં હો.
કયું ને કઈ કઈ જીભ મારી વરી કીધું મૂકવા આવતો થાય ને.
હા પણ આ વાત તો ખરું, પણ એક વસ્તુ ઘટે છે, સ્વિફ્ટ જેટલી વેલ્યુ એવી છે ને બ્રો.
આ તો ખાલી શું ઘટે હે? જીભ જેટલી વેલ્યુ તો નથી, પણ ભાઈની વેલ્યુ છે ફોર્ચ્યુનર જેટલી. નીકળો હાલો, નીકળો નીકળો નીકળો.
હે હા જો, હાલો હાલો હાલો,
મીમ તો તું નાખી નહીં આમાં, મને ખબર હે. ક્રેડિટ બચાવવા.
નાખી દે આગળ જો ફટાફટ. સારું તે હાલ
આમાં રામ.
ઓકે ફોન કરજે. સવાર સવારમાં ભાઈ બસ છે ને અમારા ગામમાં આવી જાય છે. બહુ જાજી રિક્વેસ્ટ કરીને પછી બસ આવે, નકર અમારા ગામમાં બસ નથી આવતી સરકારી, પ્રાઇવેટ વાળા જ કમાતા. ખુલ્યું અમારું ગામ કે નથી ખુલ્યું? ઓહો હજી નથી ખુલ્યું. જોઈ લો, કોઈને ધંધા પાણી જ નથી કરવા. કઈ વાંધો નહીં ભાઈ, ઝીણકો ભાઈ વયો ગયો છે વળી પાછો એની નોકરી ઉપર, કામ ધંધા ઉપર જામનગર. બંધ નથી થતું બોલો. અને કાલ તમારા ભાઈએ જો મસ્તીના વાળ કપાવ્યા છે, સેટ કરાવ્યા છે, અને શું કહેવાય દાઢી બાઢી કરી છે, મસ્ત લાગે હોવ ને. તો પછી હરખું ત્યાં ભાઈ મોટું નહોતું દેખાતું એટલે મેં કીધું 0.5માં હે ને હરખું ઉતારી લો. પણ હમણાં હે ને આપણે રખડવાનું બહુ જ વધી ગયું ને તો મોટું જરીક હે ને લેવાઈ ગયું હે, કાળો પડી ગયો હું યાર. કોઈ લગ્ન કરી શકે નહીં મારા ભેગા, મને તો એ ટેન્શન ઉપડી ગયું હે. અને ઓલું રિઝલ્ટ તો હજી નથી થયું ભાઈ. અહીંયા હે ને એક પક્ષી હે ને અવાજ કરે છે કઈનો, એ જરીક અવાજ સાંભળો અને તમને કેવાનો અવાજ લાગે ખાસ કહેજો. પવન જરીક વધારે આવે.
કેમ બાકી બે સિક્વન્સમાં બોલે ને, ટીક ટુક ટીક ટુક, એક આ બોલે વળી એક ઓલું બોલે, એક આ બોલે વળી એક ઓલું બોલે. પવન તો જો મિલ ગયે મિલ ગયે ભાઈ. આ પક્ષી બોલે જો દેખાય, વાંથી વાં જાય, ટૂક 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 કયું ના કરે છે. અવાજ આવે ને તમને? અહીંથી વાં જો આ રહ્યા, જો આ રહ્યા. અટાણમાં છે એવું કે આપણે ભાઈ એક એક્સપેરિમેન્ટ વિડીયો ઉતારવાનો હોય. એક્સપેરિમેન્ટ વિડીયો આપણે વહેલો જ ઉતારવાનો હતો, પણ હેને ઓલી ગાડીને ગોતવામાં હે ને બહુ જાજુ મોડું થઈ ગયું હતું, એમાં હે ને થોડીક વાર લાગી ગઈ Kesur king શોર્ટ્સ ઉપર. તો એક્સપેરિમેન્ટ વિડીયો તો ને થોડાક સાધન સામગ્રી હું લેતો આવું, પછી આજે શૂટ કરી નાખો ને આજને આજે આપણે અપલોડ કરી નાખવાનું હોય. એને પેલા હું જરીક મારું પેલા હે ને મોઢું ધોઈ નાખું. ક્યોર સ્કિનનું આમાં આપણે ઓલું મગાવ્યું હતું ને ફેસ વોશ, એનાથી જ મોઢું ધોઈ નાખું. Hey guys, get ready with me. તમારો ભાઈ તૈયાર થઈ ગયો ને ટીટુડી જોઈ લ્યો કેવો અવાજ કરે છે. એક મિનિટ, બાજુમાં જઈને એટલે વધારે અવાજ કરીએ. જોતા અવાજ બહુ તીખો યાર આનો, જોતા. ઓહો બાઈકી બાઈકી બાઈકી. અને આપણે પણ થઈ જાય હાલતા. ઓહો કેવી ધૂળ નીકળે હે, બહુ ખરાબ ધૂળ નીકળે હે ભાઈ. ગામમાં ને ગામમાં જવું એટલે આપણે સ્પ્લેન્ડર લઈને નીકળી હે. એક્સપેરિમેન્ટ વિડીયો ભાઈ આપણે પતાવી નાખ્યો હે. જોતા શેમ્પૂના પડીકા ને ડબલા ને બધું ભાઈ જેમ તેમ કરી નાખ્યું હે. ને હું હે ને એક વસ્તુ ગામમાંથી લેવી તો ગામમાંથી વળી પાછું દેવા જાવ હે, પરસેવે પરસેવે થઈ ગયા ભાઈ. એવો આપણે એક્સપેરિમેન્ટ કર્યો, તમે જોઈ જ લીધો હે. જોયો કે નથી જોયો ભાઈ? શેમ્પુ વાળો ભાઈ એક એક્સપેરિમેન્ટ કર્યો હે. અને આજે સામાન વધ્યો તો ને હું ફટાફટ પાછો દેતો આવું, કારણ કે ભાઈ બીજાની વસ્તુ આપણે બહુ ઓછી વપરાય. રસ્તામાં જતો તો ભાઈ મેં ને બકરા આડા આવી ગયા, પણ જોઈ લ્યો ખાવા હાટું બે પગે અધાર થાય છે. જો દેખાય, જો હેઠું આવતું રહ્યું. ઓલું જોઈ લો બકરું, બબે પગે ઊંચા થાય હો ભાઈ. બકરાને કે નડે નહીં, આવી રીતના જો જાતા જાય ને ખાતા જાય. જલસા હે આ લોકોને. આપણે આવું હોત તો જહાર્યું અહીંયા. બબે પગે ઊંચા થાય હો ભાઈ. વાહ ભાઈ વાહ, એ તો ઘેટું હે જો કે હાચી. માંથી વસ્તુ લેતા આવ્યા ને ભાઈ, આપણે શું લેતા આવ્યા તમને ખબર હે? ગુલ્ફી લેતા આવ્યા. આ હા હા, ઠંડી ઠંડી કે કરો કો ભાઈ. અમારા ગામની ગુલ્ફી બહુ એટલે બહુ જાજી ફેમસ છે. કોક દી પટેલ કે આવો ને તો અમારા ગામની ગુલ્ફી ખાસ ટ્રાય કરજો. અટાણે થોડીક વાર ફ્રીજમાં મૂકી દઉં, પછી થોડીક વાર પછી આપણે ખાવું, કારણ કે હમણાં તો ખાવાનો સમય થઈ ગયો છે. ફ્રીજ ક્યાં ગયું મારું? ये रहा हमारा फ्रीजर और यहाँ पे तो पहले से ही बहुत ज़्यादा बर्फ़ पड़ी है, इसका कुछ करना पड़ेगा। અરે ભાઈ, આ ચોટી ગઈ કે આને હરખું કરીને ફોન મૂકી દઉં જરીક વાર. ઓકે, ઓલ સેટ હો ગયા હે ભાઈ. બરફ હમણાં બહુ જાજી આપણે કન્ઝ્યુમ કરવી પડે ને. અહીંયા હોય ખબર તમને કેરીનો રસ છે. ચેલેન્જ વિડીયો શૂટ કર્યો, એ પાછું એડિટ કરી નાખ્યો. એક આપણે એડ શૂટ કરવાની હતી એ કરી નાખ્યો. અને આજે સવારે વળી પાછું ભાઈ આજે આપણે એક શૂટિંગ કામ કરવાનું બાકી છે. એના ખોખા આવી ગયા છે યાર, એનું બધું કામ શૂટિંગ કરવાનું બાકી છે. અને હે ને ગાડી હે ને ભાઈ ઘેર આવી ગઈ ને મને કહ્યું ને ખંજવાર ઉપડ્યા રાખે, કારણ લઈને ક્યાંક બહાર નીકળી જાઉં. જોઈ લ્યો, મારા બાપ ચડી ગયા એટલી વારમાં ઉપર જાય ને શું વાર લાગે. મારે ક્યાંક બહાર રખડવા જવાનું કઈનો પ્લાન કરવાનો, મેં ક્યાંક રખડતા હોય, ગાડી જરીક ફેરવતા હોય, મસ્તીના બ્લોગ બનાવતા હોય, પણ કામ એટલું હજુ આવી જાય ને તો હું બીજું કંઈ કામ નથી કરી શકતો. હા હાચી ને, હજી તો ઓલો ટ્રેક્ટરવાળા વિડીયોનું એડિટિંગ બાકી, તમે આગળ જોયો તો ને એનું એડિટિંગ બાકી છે. બોલો કેટલા કામ મારે કરવા પડે, એકલો માણસ બિચારો ક્યાં ક્યાં પૂગી ના હોય. એક વાર પહેલા હું હે ને વાં ઊભા ઊભા વિડીયો બનાવતો હતો ને પછી વિડીયો પ્લે કરતો હતો ને અવાજ નતો આવતો. પછી મારા બાપા કે આ કાં રોગે રોગે એમને વાગવા માંડે છે, પછી ખબર પડી આનું બ્લુટૂથ અહીં કનેક્ટ થઈ જાય. ભાઈ આપણે આજે ડિસ્પ્લે હે ને એનો હે ને આખું રીસેટ કરી નાખી. જેથી આવ્યું હતું ને તેથી જે માલિકને હતું એનું બધું આઈડી ને બધું હતું, પણ આજ ફાઇનલી હે ને એને આખે આખો રીસેટ કરી નાખ્યો. એમાં ભાઈની આઈડી ને બધું આવી જવાનું છે થોડીક વારમાં. પછી ભાઈ બેઠા બેઠા હે ને આમાંથી વીડિયો અપલોડ કરી. ગાડીમાંથી બહાર નીકળી ગયા ને મારા બાપુમાં કહ્યું ને ફૂફાડા મારે છે. કેને ફૂફાડા મારો હતો તમે? મને ના, બંધ નથી કરો, મારે જવું છે. આજે હોલ દેખાય ને, હોલમાં ભાઈ છે ને એમાં હે ને આપણે ફૂફાડો મારતા હતા.
પછી હું હાંજે કરવાની દઉં.
હે?
હાંજે કરવી એની ગાડી.
કા ભાઈ એકલો હે ને ગાડી અંદર મૂકી દે, કોઈને જરૂરી નથી. હે?
ગાડી જોઈ નીકળી ક્યાંય લીટો પોટો ક્યાંય ગોભો ગોભી થઈને આવ્યું ને એટલે પૂરું ધોકાવાળી થવાની છે.
મિત્રો જો લે, આટલા બધા આવા બધા પ્રેશરની હેઠળ હે ને હું વિડીયો બનાવું છું, બહુ ના કહેવાય.
ઘર ભેગું થાને ભાઈ.
ગાડી બહાર કરી દીધી પછી છે ને ડેલો બંધ કરી દીધો. પછી મને યાદ આવ્યું કે ભાઈ મારે પટ્ટો પહેરવાનો તો રહી ગયો હતો. મેં કીધું પાટલી ક્યાં જરીક વાર જરીક વાર હેઠી ઉતરી જાય છે. પછી ખબર પડી ઓહો પટ્ટો પહેરવાનો રહી ગયો છે. હાલીને ક્યાં જાઉં હું? ગાડી છે તો આપણે હાલીને જવું પડે, કારણ કે જરીક જોવા જવું જોઈએ કે રસ્તામાં ભાઈ કેટલાક કાંકરા પથરા છે. પાણીની એટલી હજી તંગી સર્જાઈ ગઈ છે ને, મારે તમને શું વાત કરવી. જો આ દેખાય આ ખડ, ખડ બધું હુકાવા માંડ્યું છે. પાણી એકાદ તો ક્યાં રૂપિયા હે ને પી લે ને તો પાણી પૂરું થઈ જાય છે વાયુમાં. એવી છે ને પાણીની તંગી સર્જાઈ ગઈ છે. હવે આંબાલાલ કહે કે ભાઈ 15 દીમાં વરસાદ આવી જાય, જો 15 દી પહેલાં આવી જાય ને તો કામ બની જાય. હજુ ખરે હજી બિયારણ લેવાનું ને બધું બાકી છે. और तुम्हारा भाई यहाँ पे રસ્તે पे आ ગયા હે. કાકરા પથરા કેવા આખે એ જોવા હાટું. હવે તમે કહેતા હતા ભાઈ ત્યાં ગાડી લઈને આવી હગીમાં શું હે ભાઈ? આ જોતા આ જરીક જરીક ખાકડી રસ્તી છે, ગલી ખાચી છે. અહીં ગાડી ઊભી રાખીને દરવાજો ના ખુલે, એટલે મારે પહેલેથી જ જોવા જવું જોઈએ કે ભાઈ કાકરા પથરા નથી ને કાંઈ, વળી કંઈ ચેમ્બર બેમ્બર માંડી જાય ને ઓઇલ લીક થાય તો તો અઘરું પડીએ ભાઈ. આપણી ગાડી છે, બીજાની ગાડી હોય તો તો હાલે, તો તો અહીં ચોથા ગેરમાં ભાઈ જવા દે. यहाँ पे एक જબરા કાંટા મેરે કો લગ ગયા હે. બહુ કાંટાવાળું હે અહીં જોતા. ચંપલા ના પહેર્યું તો શું હાલત થઈ જોતા, કાંટા નકરા કાંટા જ્યાં લઈ ગઈ રાખે છે. તો રસ્તો આપણે જોઈને આવ્યા છે, ક્લિયર છે. ક્લિયર તો ભાઈ ક્લિયર થોડોક આપણે કરવો પડ્યો છે, એ વાંધો નહીં. પહેલી વાર ભાઈ આપણે એકલા ગાડી લઈને જવાના છે, પણ આ વ્લોગમાં દેખાડવાના ના ભાઈ ને તો વ્યૂ છાપવાનું ક્યાંથી હોય? એ બીજા વ્લોગમાં આવી છે. તમારો ભાઈ એકલો ગાડી લઈને નીકળે છે. જોકે મને એટલી બધી ખાસ ફાવતી નથી. બીજાની ગાડી હોય તો આપણે સીટ ઉપર તરત ચડી જાય છે, પોતાની ગાડીમાં થોડીક બીક લાગે છે. જવાનું હતું પણ હે ને એક વાઇસર આપણે લેવાનું છે, તો એ વાઇસર કાઢી હે પછી જા હું ભાઈ. આ સાથે આજનો વ્લોગ આપણે વિડીયો પૂરો કરી નાખીએ અને નેક્સ્ટ વ્લોગ આવે એ જોવાનું ભૂલતા નહીં. એટલે અટાણમાંથી સબસ્ક્રાઈબ કરી રાખજો. એક દિના ગેપ પછી આપણો નેક્સ્ટ વ્લોગ આવી જાય. રેડી, મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.